નમસ્કાર ગુજરાત, વરસાદની આગાહીની આપણે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આગામી 7 દિવસ સુધીમાં હળવો વરસાદની મિત્રો સંભાવનાઓ છે. આપણે વાત કરીએ 17 ઓગસ્ટથી, તો 17 ઓગસ્ટથી ગુજરાતની અંદર એક ભારે વરસાદનો મિત્રો રાઉન્ડ થઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આપણને આ વરસાદ જે છે મિત્રો એ આવતો ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર છે. જન્માષ્ટમી અને દિવાળી તહેવારો નજીક આવતા હોવાથી રાશન કાર્ડ ધારકોને ડબલ અનાજનો મિત્રો ફાયદો મળશે. ચણાની વાત કરીએ તો 30 રૂપિયા, તુવેર દાળની વાત કરીએ તો 50 રૂપિયા અને મીઠું 1 રૂપિયાના ભાવે તમને આજે અનાજ છે તે ઓગસ્ટના મહિનામાં મિત્રો આપવા દેવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત છે. ગુજરાત સરકારે નવી યોજના હેઠળ જો તમે ઇફકો કંપનીની હોય યોજના હોય એનો લાભ લેવા માગતા હોય તો 25 થેલી યુરિયા ખરીદવા ઉપર ખેડૂતોને 1 લાખ રૂપિયાનો વીમો મળશે. ત્યારબાદ 200 અથવા 200 બોટલ યુનિએરિયાને ખરીદવા ઉપર તમને 1થી ને 2 લાખ રૂપિયા સુધીનો અકસ્માતનો વીમો તમને આ બોટલ ઉપર પણ મિત્રો હવે આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ગામડાઓ માટે મિત્રો ખુશખબર છે. ગ્રામ પંચાયતના અંદર 20 રૂપિયાની ફીએ 14 પ્રકારના પ્રમાણપત્ર જેમ કે આવકનો દાખલો, જાતિનો દાખલો, રાશન કાર્ડના સુધારા, આધાર કાર્ડના કાંઈ પણ અપડેટ કરવું હોય તો આવી સત્તાવાર 14,000 ગ્રામ પંચાયત જે છે તે મિત્રો હવે ડિજિટલ સેવા તેમાં ઉપલબ્ધ થશે અને એ પણ ખાલી ફક્ત 20 રૂપિયાની અંદર. પહેલાં કેવું હતું કે આપણે કાંઈ પણ કાગળિયા કાઢવા હોય તો એક ગામેથી બીજા ગામે આપણને ધક્કા થતા હતા અને રિક્ષા ભાડું પણ થતું હતું અને ત્યાં જઈને જે કાગળિયાની ફી આપવાની હોય તે અલગ મિત્રો. તો હવે 20 રૂપિયાની અંદર જ તમારા ગ્રામ પંચાયતની અંદર મિત્રો આ બધી સેવા ચાલુ થઈ જવી જોઈએ અને લગભગ અમુક ગામે મિત્રો આ ચાલુ થઈ પણ ગઈ છે. તમારા ગામમાં તમારે તપાસ કરવાની રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોનું દેવું ઉપર ગુજરાતમાં મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત સરકાર હાલ અત્યારે દેવા માફીના અંગે વિચારધારણા કરી રહી છે, પરંતુ દેવા માફી અમલમાં મૂકવામાં નથી આવતી. આપણે બીજા સ્ટેટની વાત કરીએ જેમ કે તામિલનાડુ, રાજસ્થાન, દિલ્હી, ઝારખંડ, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ મિત્રો 1થી ને 2 લાખ રૂપિયાની લોન માફી કરી દેવામાં આવેલી છે. ગુજરાતની અંદર હાલ અત્યારે આપણી છેલ્લી લોન માફી 2018માં થઈ હતી. ત્યારબાદ હજી સુધી લોન માફીના નામે કોઈ વિપક્ષ પાર્ટી કે બીજેપીની પાર્ટી આની ઉપર મિત્રો વાત નથી કરી રહી. તમારું શું કહેવું છે કે ગુજરાતની અંદર મિત્રો આ જે લોન માફી છે તે થવી જોઈએ કે ના થવી જોઈએ? તમે મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. તો બસ આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો અને તમે નવા હોય તો આ ચેનલમાં આવા જ રોજ સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.